શ્રાવણ મહિનો ચાલતો હોય અને સુરત ઓલપાડ રોડ પર ઠેર ઠેર ભંડારો ભક્તજનો યાત્રાળુઓ માટે ન કરે તે બની જ ન શકે. તે દર વર્ષની જેમ શ્રાવણ માસમાં માસમા ગામ ખાતે શ્રી વીરબાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર રવિવારે શ્રાવણ મહિનામાં ભક્તજનોને ફરાળી ભંડારો કરાવે છે. જેમાં લાખોની સંખ્યામાં ભક્તજનો જય ભોળાનાથ સાથે જય જલારામ બાપાનો જય ઘોષ કરતા પણ નજરે પડ્યા હતા અને ફરાળી ભંડારાનો પ્રસાદ આરોગતા નજરે પડતા હતા. તેની પર આપણે નજર કરીએ. શ્રાવણ મહિનો આવે અને રવિવાર જે હોય તો ખાસ કરીને ઓલપાડ સિદ્ધનાથ જતા જે ભક્તજનો છે તે લોકો અહીંયા ખાસ કરીને વીરબાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભંડારાનું આયોજન થાય છે તેમાં આવે જ છે, કારણ કે અત્યારે મારી પાછળ હજારોની સંખ્યામાં ભક્તજનો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. એના જે ટ્રસ્ટી છે, હોદ્દેદારો છે વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટના, તેઓ શું કહેવા માગે છે આપણે તેમને જાણીએ.
મારું નામ હરેશ સોમૈયા.
હરીશભાઈ, વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભંડારાનું ખૂબ જ સુંદર મજાનું આયોજન દર વર્ષે જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું છે, શું કહો છો ભક્તજનો માટે?
બસ અહીંયા બાપાના દર્શન કરે, પ્રસાદ લે અને બાપાનું નામ લે, મહાદેવ દાદાનું નામ લે, જલારામ બાપાનું નામ લે અને બાપાની આસીન કૃપાથી આ છેલ્લા 22 વર્ષથી ભંડારો કરી રહ્યા છીએ અને તમારા બધાના સાથ સહકારથી આ ભંડારો ચાલી રહ્યો છે. હર હર મહાદેવ.
હાજી, આપનું નામ?
મોહનલાલ સુંદરલાલ વર્મા.
મોહનભાઈ, અહીંયા ફક્ત રવિવારે જ શ્રાવણ મહિનાના થાય છે કે ભંડારો કે બધી રવિ સોમ?
નહીં, ખાલી રવિવારે.
અચ્છા, કેટલા વ્યક્તિ ભોજન પ્રસાદનો લાભ લે છે?
સાંજે 7 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધી ચાલુ રહે.
કેટલા વ્યક્તિ આમાં ભંડારો?
કોઈ ગણતરી નહીં.
હા, હમણાં જ જયેશભાઈ જે રીતે કીધું એમ વર્ષોથી આ ભંડારો અહીંયા થઈ રહ્યો છે,
2002થી ચાલુ છે.
તો કેવી રીતે આર્થિક ભારને બધું પૂરું કરો છો?
બધા સેવક સમાજ આવે છે, બધા જેની જે ભક્તિ એની જે શક્તિ.
હાજી, આપનું નામ?
મારું નામ વિશ્વપ્રકાશ, આ ચાલુ છે ને? મારું નામ વિશ્વપ્રકાશ પાનવાલા છે. હું વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. 2001ની સ્થાપના અમારા વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટની થયેલી અને 2002થી સતત 23 વર્ષથી આ ભંડારો ચાલુ છે. શ્રાવણ મહિનાના 4 રવિવારે અમે ભંડારો કરીએ છીએ, જેમાં લગભગ 15થી 20 હજાર ભાવિક ભક્તો જે કાવડિયા જાય છે તે લોકો ફરારી પ્રસાદીનો લાભ લે છે. આ ઉપરાંત અમે જલારામ જયંતિ પણ કરીએ છીએ અને લોકસેવાના કાર્યમાં અમે 2002, 2001માં, 2020માં જ્યારે આખો દેશ કોરોના મહામારીથી પીડાતો હતો ત્યારે પણ અમે 40 દિવસ સુધી સતત રોજના 7થી 8 હજાર ફૂડ પેકેટોનું વિતરણ કરેલું સરકારી કર્મચારીઓને, હોસ્પિટલમાં અને અનાથ આશ્રમમાં. એટલે અમારું જે ટ્રસ્ટ છે જે ચેરિટેબલ ટ્રસ્ટ છે અને સેવા કાર્ય સતત કરતું રહે છે.
હાજી, આપનું નામ?
મારું નામ ગોપાલ ઠક્કર.
ગોપાલભાઈ, તમે ઘણા સમય પછી જોવા મળ્યા છો, ક્યાં હતા અત્યાર સુધી?
<laughs> અમે લોકો પડદા પાછળના ડિરેક્ટરો છીએ. આ લોકો બધા અમારા હીરો છે. જેમ પિક્ચરની અંદર પડદા પાછળ કોઈ ઓર હોય અને પડદા ઉપર કોઈ ઓર હોય, એવું અમારું કામ છે.
આજે આપનું નામ?
મારું નામ મહેન્દ્રભાઈ કેરીવાળા.
મહેન્દ્રભાઈ, જે રીતે તમારી કેરી વખણાય છે એ રીતે જે ભંડારો પણ દૂર દૂર સુધી લોકો નામ લે છે. આજે ભંડારામાં શું છે ફરાળની અંદર?
ફરાળી ચેવડો, મોરિયો, કઢી અને એક આપણે કોપરા પાક છે. 5 વસ્તુ છે.
અનલિમિટેડ હોય છે,
કોઈ લિમિટ નહીં, જેટલી વાર ખાવું એટલે.
બીજું શું ભક્તજનો માટે કહેવા માંગો છો?
ભક્તોજનો માટે તો બીજું શું કહેવાના, ભક્તો આવે ને જમે, બહુ મજા, અમને આનંદ આવે છે એકદમ.
ભાઈ ઠક્કર, દિનેશભાઈ ઠક્કર.
આજે આપનું નામ? હા દિનેશભાઈ,
આ જ્યારથી શરૂઆત થઈ ભંડારાની ત્યારથી આજે 24 વર્ષથી સેવા આપી રહ્યો છું અને આપ અહીં જોઈ રહ્યા છો ભક્તોની ભીડ અને સોમનાથ મહાદેવ દાદાના થીમ પર શિવલિંગ આજે બનાવ્યા છે. ગયા વખતે 3100 ગુલાબના કાળ ભૈરવના આપણે કેદારેશ્વર ધામના શિવલિંગ બનાવ્યા હતા. દર વર્ષે અલગ અલગ રવિવારે શિવલિંગના થીમ બનાવીએ છીએ અને ભક્તો દર્શનનો અને ફરાળી ભંડારાનો લાભ લે છે. જય.
આજે આપનું નામ?
ચેતનભાઈ ઠક્કર, જય જલારામ. આ વીરબાઈ ચેરીટેબલ ટ્રસ્ટ ચાર ધામની યાત્રા કર્યા પછી 22 વર્ષ પહેલા ચાર ધામની યાત્રા કરેલી, અમરનાથની યાત્રા કરી. ત્યાર પછી આ બધા ટ્રસ્ટીઓ ભેગા થઈને એક નક્કી કરવામાં આવેલું કે ભાઈ, જે ચાર ધામની યાત્રામાં, ચાર મહાદેવની યાત્રામાં જે લોકો ભેગા થઈને ફરાળી ભંડારો કરે છે, એ જ વસ્તુ આપણે અહીંયા ચાલુ કરવાનો નિર્ણય કર્યો હતો ને એ પછી એ લોકોએ ચાલુ કર્યું અને અત્યારે સતત 22થી 25 વર્ષથી કન્ટિન્યુ આ વસ્તુ ચાલે છે ને હજારો પબ્લિકો અહીંયા દર રવિવારે સાંજના 7 વાગ્યાથી રાતના 1 વાગ્યા લગીનું પ્રસાદી ભોજન લે છે.
આજે આપનું નામ?
મારું નામ ઇરફાન ખાન પઠાણ છે. આ સંઘ સાથે હું આજ 20 વર્ષ પહેલાંથી જોડાયો હતો. એક મારું વેપારી સંઘ હતું. વેપારી સંઘ સાથે જ મને આ સંઘ સાથે જોડાવાની ઈચ્છા થઈ. અહીંયા મારો આવવાનું એક જ કારણ છે સેવાભાવ. ભૂખ્યાને ખવડાવવાનું અને તરસ્યાને પીવડાવવાનું મારો એક જ ધર્મ છે માનવતા. આ માનવતાનું બધું આ બધું મેળો લાગેલું છે. આ મેળાની અંદર કોઈની મારે સેવા કરવી એ મારું માટે બહુ મોટું લાભ છે. અને મને આ લુહાણા સમાજે 22 વર્ષથી એવી રીતે સાચવે છે કે મને આમ નથી લાગતું કે અધરવાઇઝ હું મોમેડન સમાજનો રહેવા છતાં પણ મને આ સમાજે એવી રીતે સાવરેલું છે અને એટલું કોમી એકતાનું કે મને અધરવાઇઝ બીજી નાતનું કે કોઈ જાત ભેદભાવનું કંઈ મનમાં એમ ઈચ્છા નહીં. બસ મારે ખાલી અહીંયા આવવાનું એક જ ઉદ્દેશ છે, સેવા, ભૂખ્યાને ખવડાવવાનું અને તરસ્યાને પીવડાવવાનું.
મીના માણેક મારું નામ છે.
તમે તો આ વર્ષે વિદેશમાં પણ બહુ ફર્યા છો અને સાથે આજે જલારામ બાપાના જે ભંડારો જે યોજવામાં આવ્યો છે વીરબાઈ ચેરીટેબલ ટ્રસ્ટમાં, શું કહેવો છો તમે?
હા, અમે લોકો દર વર્ષે ભંડારામાં આવીને સેવા આપીએ છીએ. 22 વર્ષથી અહીંયા ભંડારો ચાલે છે. ખૂબ સારી રીતે અહીંયા 20,000 માણસો જમે છે, પ્રસાદ લે છે. બાપાનો હાથ જ્યાં હોય ત્યાં લુહાણા સમાજના દરેક વ્યક્તિ વીરબાઈ ટ્રસ્ટ દ્વારા આ ભંડારો અહીં ચાલી રહ્યો છે. તો ખૂબ સરસ રીતે ફરાળનું અહીંયા આયોજન કરેલું હોય છે અને લે છે પ્રસાદી. જય.
આજે
મોના ઠક્કર છું, મહિલા મંડળ ઘોઘારી પ્રેસિડેન્ટ છું. વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ લાસ્ટ 22 વર્ષથી આ જ જગ્યા પર ભંડારાનું આયોજન કરે છે. સિદ્ધનાથ મહાદેવ જતા પગપાળા લોકો અહીંયા આગળ ફરાળ કરે છે અને જલારામ બાપાની જે મેમ છે કે જ્યાં ટુકડો હરી ઢુકડો, અને એમની પત્ની સાથે જલારામ બાપાના 200 વર્ષથી અવિરત ભંડારો ચલાવે છે. એવી રીતે સુરતમાં પણ જલારામ બાપાના આશીર્વાદથી છેલ્લા 22 વર્ષથી વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ 10,000થી ઉપર લોકોને ફરાળ બાપાની દયાથી કરાવે છે અને બાપા આવું સેવા કરાવતા રહે. અમારી મહિલા મંડળ જેટલી થાય એટલી સેવા કરવા અમે અહીં આવીએ છીએ.
હમણાં જ વાત કરી હતા વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટના જે હોદ્દેદારો છે તેમજ ભક્તો છે, તેઓ કહી રહ્યા છે કે છેલ્લા 22 વર્ષથી અવિરતપણે આ જે પ્રવાહ છે ભંડારોને અવિરતપણે ચાલી રહ્યો છે. તેની અંદર ફરાળની અંદર હજારોની સંખ્યામાં લોકો શ્રાવણ મહિનાના દર રવિવારે, એટલે કે 4 સોમવારે તો 4 રવિવાર, 5 સોમવારે તો 5 રવિવારના દિવસે હજારોની સંખ્યામાં લોકો ભક્તજનો અહીંયા પ્રસાદનો લાભ લે છે. જે ટનપન ચેનલ માટે હું પ્રકાશવાળા, ઓલપાડ રોડ, સુરત.